Indian Institute of Technology Kharagpur અને પુરાતત્વ વિભાગના સંયુક્ત અભ્યાસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગામ વડનગરમાં 2800 વર્ષ પૂર્વેના માનવ વસાહતના પુરાવા મળ્યા છે. આઈઆઈટી ખડગપુરના ભૂસ્તરશાસ્ત્ર અને ભૂભૌતિકશાસ્ત્રના પ્રોફેસર ડોક્ટર અનિંદ્ય સરકારે જણાવ્યું હતું કે વડનગરમાં સઘન પુરાતત્વીય ખોદકામનો અભ્યાસ એ પણ સૂચવે છે કે આ લાંબા 3500 વર્ષો દરમિયાન વિવિધ સામ્રાજ્યોના ઉદય અને પતન તથા મધ્ય એશિયાના આક્રંતાઓ દ્વારા ભારત પર વારંવાર આક્રમણ થયું હતું. પ્રોફેસર સરકારે કહ્યું કે ટીમ છેલ્લા 4-5 વર્ષથી વડનગરમાં એએસઆઈ સાથે કામ કરી રહી છે. એક ખૂબ જ જૂનો બૌદ્ધ મઠ પણ મળી આવ્યો છે. એએસઆઈ 2016થી કામ કરી રહ્યું છે. 20 મીટરની ઊંડાઈ સુધી ખોદકામ કરવામાં આવ્યું હતું. વડનગરનો ઇતિહાસ ઘણો જૂનો છે. તેમણે વધુમાં જણાવ્યું કે વડનગર ભારતનું એકમાત્ર પુરાતત્વીય સ્થળ છે જ્યાં પ્રારંભિકથી મધ્યયુગીન ઇતિહાસ સંપૂર્ણપણે સચવાયેલો છે અને જેનો ચોક્કસ ઘટનાક્રમ હવે જાણીતો છે. તેમણે કહ્યું, આ 800 ઈસા પૂર્વેથી સતત વસવાટ સાથે ભારતનું સૌથી જૂનું જીવિત કિલ્લેબંધ શહેર પણ છે. 7 સાંસ્કૃતિક સ્તરો મળી આવ્યા છે, જેમાં સૌથી જૂનો સ્તર 2800 વર્ષ અથવા 800 ઈસા પૂર્વનો છે. દરમિયાન પુરાતત્વ વિભાગના નિરીક્ષક મુકેશ ઠાકુરે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 1 લાખથી વધુ અવશેષો મળી રહ્યા છે. વડનગરમાં પીએમ મોદી જ્યારે ગુજરાતના સીએમ હતા ત્યારથી ખોદકામ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 1 લાખથી વધુ અવશેષો મળી આવ્યા છે. તેનું કારણ એ છે કે આ જીવંત શહેર છે, કારણ કે તેના વોટર મેનેજમેન્ટને કારણે સિસ્ટમ અને સ્તર સારું છે. વડનગરમાં અત્યાર સુધીમાં લગભગ 30 સ્થળોનું ખોદકામ કરવામાં આવ્યું છે, જ્યાં બૌદ્ધ, જૈન અને હિન્દુ સહિત વિવિધ ધર્મના લોકો અહીં સદભાવથી રહેતા હોવાનું સામે આવ્યું છે.